ગુજરાતમાં ઉર્જા ક્રાંતિ કિસાન સૂર્યોદય યોજનાથી ખેડૂતના જીવનમાં પથરાયો વિકાસનો ઉર્જાસ રાતના ઉર્જાગ્ર મુક્તિ સુરક્ષિત જીવનશૈલી અને સુરક્ષાનો નવો સૂર્યોદય એટલે કિસાન સૂર્યોદય યોજના વીજ માળખાનું સુદ્રઢીકરણ આર્થિક નુકસાન અટકતીઓ અને વ્યવસાય ગતિશીલ બન્યો સીએનજી પોપ સંચાલક શ્રી વણોલ કિશનસિંહ ચોવીસ કલાક સિંગલ ફ્રેડ પાવરની સુવિધા મળતા હવે ખેતરમાં રહેવું વધુ સુરક્ષિત તેમજ આરામદાયક બન્યું વધારે સમાચાર જોવા માટે અમારી ચેનલને લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરો મારું નામ રથ્વી જાણાભાઈ લાલજીભાઈ છે ગામ લીમલી તાલુકો મોરી જિલ્લો સુરેન્દ્રનગર છે ત્યાંનો હું ખેડૂત ખાતેદાર છું અત્યાર સુધી જે પહેલા એક વર્ષ પહેલાં જે પ્રશ્ન હતા અમારે ખેતીવાડીમાં જે ઇલેક્ટ્રિક પાવર આવે એ અઠવાડિયામાં ત્રણ ત્રણ હપ્તા હતા એકવાર દિવસે આવે એક રાત્રે આવે અને એકવાર સવારે બીજો વહેલો આવે પણ હવે એક છેલ્લા એક વર્ષથી એવી શાંતિ થઈ ગઈ છે કે દિવસે જ પાવર આવે છે સવારમાં વહેલો આવે અને બપોરે જમવાનો ટાઈમ થાય તો ખેડૂતો ઘરે જઈને છૂટા થઈને અને એ સાથે સાથે બીજો એક મોટો ફાયદો એ પણ થઈ ગયો છે કે દિવસે તો પાવર આવતો હતો પણ રાતની માટે જે તકલીફ હતી એ ચોવીસ કલાક સિંગલ ફેજ પાવર અત્યારે થઈ ગયો છે એટલે જીવ તકલીફ ખેડૂતોને હરવા ફરવામાં કોઈ પણ જગ્યાએ તકલીફ એવો કોઈ પ્રશ્ન હવે બધા બંધ થઈ ગયા છે ચોવીસ કલાક પાવરની જે યોજના છે સિંગલ ફેજ એમાં એટલી ખેડૂતોને શાંતિ થઈ ગઈ છે કે ગમે ત્યારે ખેડૂત ત્યાં પંખો ચાલુ કરી રાતના જે મચ્છરના કોઈ પણ જીવ જંતુના જે પ્રશ્ન હતા એ બધા બંધ થઈ ગયા છે પંખાને ને કમ્પ્લીટ ચાલુ રહી શકે છે તેથી ખેડૂતને એકદમ આરામદાયક જિંદગી ખેડૂત ખેતર બેઠો બેઠો આરામદાયક જિંદગી જીવન મારું નામ કિશનસિંહ વણોલ છે હું છેલ્લા બાર વર્ષથી સીએનજી પંપ ચલાવું છું થોડા ટાઈમ પહેલાં પીજીવીસીએલ દ્વારા જે કેબલ નાખવાની કામગીરી કરવામાં આવેલી હતી તેના કારણે અમારા ફીડર ફીડરમાં ટ્રેપિંગમાં આવતા પ્રશ્નો ઘણા ખરા બંધ જેવા થઈ ગયા છે જેનો અમને ઘણો બેનિફિટ મળે મારું નામ અજય મારું ગામ દીક્ષર પહેલા રાતે લાઇટ આવતી હતી અત્યારે દિવસે પાવર થઈ ગયો દિવસે પાવરમાં મને એટલી મજા આવે છે કે રાતને ઉજાગર નથી કરવા પડતા અને જીવ જંતુઓ બધું આડુરૂ લાઇટું બાઇટું ને અત્યારે મજા આવે દિવસના પાવર થઈ જતા હું શ્રી એન એન અમીન અધિક્ષક ઇજનેર પીજીવીસીએલ વર્તુળ કચેરી સુરેન્દ્રનગર સુરેન્દ્રનગર જિલ્લાની અંદર કિસાન સૂર્યોદય યોજનાનો અમલ થઈ ગયેલો છે કિસાન સૂર્યોદય યોજના એટલે રાજ્ય સરકારની ખૂબ જ મહત્વકાંક્ષી યોજના છે સુરેન્દ્રનગર જિલ્લાના દસ તાલુકાઓના પાંચસો બાર ગામોના એંશી હજાર આઠસો પંચાવન ખેડૂત મિત્રોને આ યોજનાનો લાભ મળી રહેલો છે આ યોજના અંતર્ગત ખેડૂત મિત્રોને દિવસ દરમિયાન વીજ પુરવઠો મળી રહેલો છે આ યોજનાથી ખેડૂત મિત્રોને જીવનશૈલીમાં ખૂબ જ નોંધપાત્ર હકારાત્મક સુધારો થયેલો છે તેમજ ખેડૂત મિત્રોને વન્યજીવોના સામે સુરક્ષા સુનિશ્ચિત થયેલી છે